રામ રામ. અશ્વ મારા આત્માના એક નવા એપિસોડની અંદર હું Ravi basiya જે છે આ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે ઘોડાની નાળ વિશે, કે ઘોડાની નાળ છે એના વિશે મારે પૂર્ણતઃ માહિતી આપવી છે. અને ગાડરિયો પ્રવાહ જે ચાલી નીકળેલો પ્રવાહ છે એ ગાડરિયા પ્રવાહને પણ થોડી ઘણી આમાં નોલેજ મળે, થોડી ઘણી જાણકારી મળે, થોડી ઘણી માહિતી મળે. પુસ્તકોના આધારે જે અમે માહિતીઓ આપીએ છીએ. જે કોમેન્ટો કરીને ડીંગે ડીંગ ચલાવી રહ્યા છે એવા લોકોને આ વિડીયો જાણવા જોગ થવાનો છે અને જાણવું જોઈએ ખરેખર. જેને અશ્વ વિશે પૂરે પૂરેપૂરું નોલેજ નથી, સંપૂર્ણ નોલેજ નથી અશ્વ વિશે, ઘોડાઓ વિશે, જે લોકો પરિપક્વતા જેમનામાં નથી આવતી, જેમને ઘોડાની કેસવાળી, ઘોડાના ડાબલા અને ઘોડાની માણેકલટ, ઘોડાની કાનહોરી, મોકલી, તાલકુ, આ આવા વિષયોના ઝીણા ઝીણા નામો ઉપર પણ જે છે એ ખબર નથી પડતી. અને એવા લોકો જે છે આપણને કોમેન્ટોમાં અથવા કોમેન્ટોના માધ્યમથી જે છે એ માર્ગદર્શન પૂરું પાડવાનો પ્રયત્ન કરે. તો શું વડીલોએ જે પુસ્તકોમાં આલેખન કર્યું એ ખોટું અને તમે જે અમને માર્ગદર્શન લેવા નીકળ્યા છો એ સાચું, એમ અમારે માની લેવાનું? એટલે અમે અમારી ચેનલ પર ખૂબ જાણવા જોગ કોન્ટેન્ટ પુસ્તકોના આધારે જે ઐતિહાસિક માહિતીઓ આપણા વડીલોએ લખી છે એવી વાતોને કરતા હોઈએ છીએ. અમુક વિષયો જ્યારે માન્યતાને સંબંધિત હોય, જ્યારે અમુક લોકવાયકાઓ જે હોય, લોકોના મુખે ચર્ચાતી વાતો હોય અને એવી માન્યતાઓ હોય કે આ વસ્તુ કરવાથી જે છે આ આ ફાયદો થાય. જેમ કે લોકો ઘોડાઓની નાલ રાખે છે, પણ વાત મારે એમ કરવી છે કે એ ઘોડાઓની નાલ ઘરમાં ન લગાવો. જો એનાથી કંઈ પણ ફાયદો થવાનો જ નથી તો એ ઘોડાની નાલ લગાવવાનો મતલબ જ શું છે? ક્યાંય પણ ઇતિહાસમાં એવો ઉલ્લેખ નથી, ક્યાંય પણ પુસ્તકોમાં એવો ઉલ્લેખ નથી કે ઘોડાની આ ઘોડાની નાલ લગાવવાથી ઘરમાં ફાયદો થાય છે. તો બધા લગાવે છે તો પાછો એનો મતલબ એમય નથી કે સાવ આ વાત ખોટી છે. વાત સાચી પણ છે, મહદઅંશે સાચી પણ છે, કારણ કે વડીલો પાસેથી મેં આમાં ઊંડાણપૂર્વક જાણ્યું પછી અને એમાંથી જે માહિતીઓ મને એકઠી થઈ છે, આ વિષય ઉપર મેં કામ કર્યું અને એમાં મળી છે, ત્યારે મેં એક વાતને જે છે આમાં જાણી છે કે આ એક નાળ એવી છે જે સર્વશ્રેષ્ઠ છે. ઇતિહાસમાં આ વાત સત્ય જ છે કે ઘોડાની નાળ લગાવવાથી ફાયદો થાય, અથવા તો એ માન્યતા કે જે કાંઈ ગણીએ આપણે આજની વૈજ્ઞાનિક પેઢીમાં, આજની યુવા પેઢીમાં તો આપણે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી એ સમજાવવું મુશ્કેલ છે, પણ હવે એ માન્યતા ગણો કે લોકોની શ્રદ્ધા ગણીએ, જે કાંઈ ગણીએ, પણ એ છે. હવે એ જે નાલ આપણે લગાવીએ છીએ ઘોડાઓની, બધા ઘોડાઓની, માની લો કે કોઈ બજારમાંથી નાલ લઈને આવીને લગાડી દઈએ, હવે જે ઘોડાને સ્પર્શ જ નથી કરી તો એ નાલ લગાવવાનો મતલબ શું છે? એનાથી શું ફાયદો થવાનો છે આપણા ઘરને, આપણા બિઝનેસને, આપણા ધંધાને?
ત્યાર પછી કોઈ પણ ઘોડું હોય, એની નાલ હોય, એ ઘોડાની નાલ શરૂમાં જ જે છે એ કાઢી લેવામાં આવે અને પછી કોઈ ઘરે અથવા ઓફિસમાં એ નાલને લગાવી દેવામાં આવે. હવે એનાથી શું ફાયદો મળવાનો છે આપણને? એ ઘોડાને બિચારાને થોડો ઘણી વેદના થાય અને નાલ લઈને લગાવી દઈએ. ઓલો ઘોડાનો માલિક જે છે આપણી પાસે શ્રદ્ધા અને અંધશ્રદ્ધાના નામે થોડા ઘણા પૈસા લઈ લઈએ, એમનો વેપાર થાય. અને જો એવું જ હોય તો એ ઘોડાનો માલિક જ કરોડપતિ અથવા તો સધર કે સર્વશ્રેષ્ઠ ન હોઈ શકે. એવું જ હોય તો નાલ લગાવવાથી થતું હોય તો. પણ હા, એક નાલ એવી છે જેનાથી મહદઅંશે માન્યતા લોકવાયકા એવી છે કે એનાથી ફાયદો થતો, ભૂતકાળમાં વડીલો લગાડતા. તો એ નાલ કઈ છે એના વિશે વાત મારે કરવી છે કે કેવી રીતે એ અને એ બધા નથી લગાવી શકતા, એ તો કુદરતી રીતે થાય છે એવું પણ વડીલોનું કહેવાનું હતું. એવું પણ જે છે એ અશ્વ નિષ્ણાંતોનું અને જે છે એ ધાર્મિક માણસોનું પણ એમાં પુસ્તકોમાં આલેખનમાં પણ એનું એ કહેવાનું છે કે એ લોકો જે છે એ એ રીતે આ આ રીતે જો અશ્વ નાલ આપણને સામેથી જ કાઢી નાખે તો ફાયદો થાય. તો કયું અશ્વ અને કેવી રીતે જે છે એનાથી આપણને ફાયદો થાય એના વિશે આપણે આજે પૂર્ણતઃ વિડીયોમાં વાત કરવી છે. વધારે સમય નથી લેવો, ઘણો સમય લેવા ચૂકીએ છીએ. તો આવો, આપ અમારી આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને આવા નવા વિડીયો આવે ત્યારે એ વિડીયોની નોટિફિકેશન આપને સૌથી પહેલા મળે. તો મિત્રો, જે નાલો બજારમાંથી લઈને, બજારમાં વહેંચાતી લઈને અથવા તો પૈસાથી ખરીદીને, સંપત્તિથી લઈને જે લગાવી દેવાય છે એના કાંઈ કોઈ અર્થો હોતા નથી. એ બધી જે છે એ પાયા વિહોણી વાતો છે, એનો કાંઈ મતલબ જ હોતો નથી. હવે એ નાલો લગાવી દેવાથી શું કાંઈ ફેર પડી જવાનો? જે પરિશ્રમ, આમ તો કર્મના સિદ્ધાંતો છે, પરિશ્રમ ઘણી બધા પુસ્તકોના વાંચનો પછી આપણે જોવા જઈએ તો કૃષ્ણએ પણ ગીતાજીમાં કીધું છે કે કર્મ પ્રધાન વિશ્વ કલી રાખા, જો જસ કર્મ જો વોજસ ફલ ચાખા. તો જે છે એ કર્મ છે અને જે કર્મ વ્યક્તિની ફરજ હોય એને કરવું જ પડે. અર્જુનને પણ એમણે કીધું હતું જ્યારે એમણે ના પાડી સંઘર્ષ કરવાની, ગતો વા પ્રાતિષ્ઠિ સ્વર્ગમ અને જીતવા વા મોક્ષ છે મહેમ તસ્મા કૃતૃષ્ટ હે કોંતે યુદ્ધાય કૃત નિશ્ચય. એટલે એ તો બધું કર્મને આધીન હોય છે, કામને આધીન હોય છે. જેટલો પરિશ્રમ, જેટલું મહેનત, જેટલું કામ કરીએ એટલી ફળ મળે, એટલી સફળતા મળે. હવે આપણે જે છે આપણા બિઝનેસ ધંધા ઉપર જઈએ નહીં, ખોલીએ જ નહીં, આપણે કોઈ દુકાન ચલાવતા હોઈએ તો તો પછી એ દુકાન ખોલીએ જ નહીં તો એ દિવસે વેપાર નથી થવાનો, નુકસાની જ જવાની છે. તો પછી એમાં ઘોડાની નાળ લગાવી હોય કે ન લગાવી હોય એમાં કાંઈ એનાથી ફેર પડવાનો નથી એમ. એટલે એવું છે. ઘણા લોકો એમ કહી દે કે ભાઈ તો બીજે દિવસે વધારે આપી દેતા દે, તો બીજા દિવસે તમે એક મહિનો દુકાન ના ખોલો ને ઘોડાની નાળ પચાસ નાળો લગાવી દો ઘોડાઓની, તેમાં શું ફેર પડી જવાનો છે? એનાથી કાંઈ ફાયદો નથી થવાનો.
પરિશ્રમ સર્વશ્રેષ્ઠ છે. એટલે હું પણ આ માધ્યમથી એ જ કહેવા માંગુ છું કે કર્મનો સિદ્ધાંત જે છે, કામનો સિદ્ધાંત જે છે, મહેનતનો સિદ્ધાંત જે છે, સંઘર્ષનો સિદ્ધાંત જે છે, એ સિદ્ધાંત મહત્વપૂર્ણ છે. એના કામના આધારે વ્યક્તિ નક્કી કરે છે પોતાનું ભવિષ્ય, પોતે પોતાના મહેનતના આધારે પોતાનું જે છે એ ભવિષ્ય એમનું કેવું જશે, સુંદર બનશે કે પછી એ જે સ્થિતિમાં છે એ સ્થિતિમાં રહેશે, એ બધું નક્કી થાય છે. પણ નાળની વાતમાં જે છે એ થોડી ઘણી મહદઅંશે જો ચર્ચા આપણે કરીએ તો વડીલોનું માનવા મુજબ અને જે છે એ અમુક નિષ્ણાંતોના લોકવાયકાની અંદર ચર્ચાઓ સાંભળીએ છીએ એના અનુસંધાને જો હું વાત કરું અને ક્યાંક ક્યાંક અમુક વાંચન બાદ પણ હું જો વાત કરું તો એમાં એવું છે, જો લગાવવી જ હોય નાલ ઘોડાની તો આ નાલ લગાવાય. કઈ? તો એમાં એમ છે કે જ્યારે માનો કે અમુક તિથિ અમુક તિથિ આ બધું જે છે પછી શાસ્ત્રોને અનુરૂપ જાય, આ બધું પછી જે નિષ્ણાંતોને અનુરૂપ જાય, એટલે આ એ રીતે આખો વિષય અલગ થઈ જાય. જો કે આજની પેઢી, યુવા પેઢીને હવે એ આપણે ન સમજાવી શકીએ, પણ વાત છે. એટલે એનાથી કંઈક ફાયદો તો થતો હશે ને. તાંત્રિક અને ત્રાટક વિદ્યાઓ તો એક સમયે હતી જ, સારી વિદ્યાઓ તો એક સમયે હતી જ, ખરાબ વિદ્યાઓ તો એક સમયે હતી જ, બધું જ હતું. બ્રહ્માસ્ત્રો એક સમયે હતા, દિવ્યાસ્ત્રો એક સમયે હતા. એટલે આ આ બધું ઇતિહાસની અંદર આપણે એમ જો જોવા જઈએ તો આવી રીતે શુકન અપશુકન આવું ઘણું બધું માનવામાં આવતું અને એનાથી ઇતિહાસો પણ આપણે પુસ્તકોમાં ઘણા બધા જોયા છે કે એવું ઘટનાઓ ઘટતી. એટલે મહદઅંશે જે છે એ બધું સાવ ખોટું ન હોય અને બધું સાવ સાચું ન હોય, એટલે આપણે એ સંદર્ભે વાત કરીએ તો માનો કે અમુક તિથિ કઈ નાલ જે છે આપણા ઘરે લગાવાય એના વિશે, તો એમાં અમુક તિથિ હોય, અમુક સમય હોય અને ચાર રસ્તા ભેગા થતા હોય, એ ચાર રસ્તા એ જાતે જ, એટલે કે ઓટોમેટિકલી, જાતે જ ઓટોમેટિકલી પંચકલ્યાણ ઘોડો, એક જ માત્ર પંચકલ્યાણ ઘોડો, બીજા નહીં, પંચકલ્યાણ ઘોડો પાછી પોતાના જમણા પગની નાળ ઓટોમેટિકલી જે છે એ કાઢી નાખે, નીકળી જાય જમણા પગની નાળ, અને એ નાળ તમને જડે અને એ તમારા ઘરે લગાવો તો એ સર્વશ્રેષ્ઠ અને સુકન્યાળ ગણાય. લ્યો, ચાર રસ્તા, અમુક તિથિ, અમુક સમય અને પંચકલ્યાણ ઘોડો અને જમણા પગની નાળ, આટલી બધી વસ્તુ ભેગી થાય ને એ નાળ તમને જડે મળે અને એ નાળ તમે લગાવો તો ફાયદો થાય. આવું નિષ્ણાંતો માનતા. પછી કોઈનામાં સમજણ ન હોય એટલે ગાડરિયા પ્રવાહની જેમ માણસો એક એક કર્યું એટલે મારે કરવાનું એમ. હવે કોઈ એક વ્યક્તિને માનો કે આવી રીતે નાળ મળીને લગાવીને એને અઢળક ફાયદો થયો, હવે એ વાત ઇતિહાસમાં બની. હવે એ વ્યક્તિને જોઈને ધીમે ધીમે એ વિસ્તારના લોકો, મોટો વર્ગ આ વાતને માનતો થયો, લગાડતો થયો, એટલે ધીમે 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 બધા માનતા થયા અને પછી તો દુકાનેથી ખરીદી કરીને સીધા લગાવી દેવામાં આવ્યા. એટલે એનો કાંઈ અર્થ નથી. ખરેખર વાસ્તવિકતા આવી કંઈક હોય છે.
એટલે આવી લોકવાયકાઓ છે. એટલે એ જો નાલ મળે અને એ તમારા ઘરે ધંધા બિઝનેસ ઉપર લગાવીએ તો એનાથી ફાયદાઓ મળતા હોય છે. તો આ એક અદ્ભુત વાત હતી નાળ વિશે. મને આશા છે કે આ વિષયથી આપની ઘણી બધી મિસઅન્ડરસ્ટેન્ડિંગ જે કાંઈ હશે એ ક્લિયર થઈ હશે. આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો. વિડીયો પસંદ આવેલ હોય તો વિડીયોને લાઇક કરી રાખો, કોમેન્ટ કરો, વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી લોકોમાં વધુમાં વધુ જાગૃતિ ફેલાય અને વધુમાં વધુ લોકોને આ માહિતી મળે, લોકો આ માહિતીથી વાકેફ થાય. તો મળીશું એક આવા જ નવા વિડીયો સાથે, માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો અને મળીશું એક આવા અશ્વના કોન્ટેન્ટ સાથે, કાં તો એક નવી ઐતિહાસિક વાત લઈને. તો ત્યાં સુધી ધન્યવાદ, રામ રામ.